રાધનપુર શહેરની રામનગર સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ રહેતા અને નિકાલ ન થતાં લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો, તો બીજી તરફ પાલિકા દ્વારા કરેલ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી છે. ખુલ્લી ગટરો અને ગંદકી સહિત ગટરોને સાફ સફાઈ કરવામાં ક્યારે આવશે જે એક ચર્ચાનો વિષય બન્યો છે. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં આમ તો ગટરોની સાફ સફાઈ અને સમારકામને લઈને અનેકવાર શહેરીજનો આવેદનપત્ર લઈને લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે, છતાં શહેરમાં પ્રશ્નોનું નિરાકરણ કરવા પાલિકા સાચા અર્થમાં સાર્થક થઈ હોય તેવું જોવા મળ્યું નથી. રાધનપુરમાં ચોમાસાની ઋતુ દરમિયાન વારંવાર શહેરમાં આવેલી સોસાયટીઓમાં પાણી ભરાઈ રહેતું હોવાનું બુમરાણ ઉઠવા પામી છે. રાધનપુરના રામનગરમાં વરસાદી પાણીનો કોઈ નિકાલ ન થતાં વરસાદી પાણીનો જમાવડો થતાં રસ્તા પર કાદવ કીચડ થતાં લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલ રામનગર સોસાયટીના માર્ગ ઘણા સમયથી મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં હોવાથી મસમોટા ખાડા જણાઈ રહ્યા છે અને બે દિવસમાં થયેલ વરસાદમાં રસ્તાઓમાં પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે મંગળવારે વરસાદ વરસતા શેરીઓમાં વરસાદી પાણી ભરાતા આજુબાજુ સોસાયટીના રાહદારીઓ, વાહન ચાલકો, વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આ સમસ્યાનું નિવારણ સત્વરે લાવવા સૈનિકો સ્થાનિકોએ શહેરીજનોનો માંગ કરી રહ્યા છે અને આ સમસ્યાનું નિવારણ સત્વરે લાવવા સ્થાનિકો શહેરીજનો માંગ કરી રહ્યા છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Radhanpur, Patan.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.